પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર ફરિયાદી ઇશરાયલ ઇબ્રાહીમ શેખ તેમના મિત્ર સમીર શેખની બર્થડે પાર્ટીમાં કાઝીના મેદાન તિનબત્તી મોહલ્લા ખાતે ગયા હતા પાર્ટી દરમિયાન તેમની ટુ વ્હીલર પરથી અનિચ્છા એક નાના છોકરાથી કેક પડી જતા તેણે બાજુની ટુ વ્હીલરમાંથી કપડું કાઢી પોતાની ગાડી સાફ કરવાનું શરૂ કર્યું હતું આજ સમયે માથાભારે આરોપી હુસન સૈયદ ઉર્ફે માયા ઉર્ફે બોબડો ત્યાં પહોંચ્યો અને ગુસ્સે ભરાઈ ગયો તેણે કોણે મારી ગાડીમાંથી કપડું કાઢ્યું છે

છોકરા ની કે એમના ભત્રીજાની કેક લાગી ગઈ હતી એવી નજીવી બાબત ઉપર ઝઘડો થઈ ગયેલો હતો અને એમને એમને ફોન કરી અને બીજા બે ત્રણ માણસોને બોલાવી અને ફરિયાદી ઉપર હુમલો કર્યો હતો ગુનામાં હા આગળ પણ એમના બે ગુના જુગાર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે